નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આપણે ધોરણ 10 પાઠ 7 યામ ભૂમિતિની અંદર ઉદાહરણ 4ની ચર્ચા કરવાના છીએ. તો આપણને આપેલું છે કે બિંદુ એક્સ વાય એ બિંદુઓ 7 1 અને 3 5થી સમાન અંતરે છે, તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ તમારે મેળવવાનો છે. તો આપણે ધારી લઈએ કે કોઈ એક બિંદુ જે છે પી એક્સ વાય એ પહેલા બિંદુ એ અને બીથી જે છે સમાન અંતરે છે, તો એનો મતલબ જેટલું અંતર અહીંયા પી એનું હશે એટલું જ અંતર જે છે એ પી બીનું હશે. તો જ્યારે જ્યારે કોઈ એક બિંદુ જે છે બીજા બે બિંદુથી સમાન અંતરે આપેલું હોય ત્યારે અંતર જે છે હંમેશા સરખાવી અને આપણે સંબંધ મેળવી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે જે છે નામ આપી દઈએ કે અહીં બિંદુ પી એક્સ વાય એ બિંદુઓ એ 7 1 અને બી 3 5થી સમાન અંતરે છે. તો સમાન અંતરે હોય તો આપણે કહી શકીએ કે પી એ બરાબર પીબી થશે, કે પી એનું અંતર અને પીબીનું અંતર સમાન થશે. હવે જો અંતર સૂત્ર આપણે અહીંયા મૂકી દઈશું તો બંને બાજુ જે છે વર્ગમૂળ આવશે, પરંતુ આપણે વર્ગમૂળ જે છે જો ન લખવું હોય તો એના માટે આપણે બંને બાજુ જે છે એ વર્ગ કરી દઈએ, તો વર્ગ અને વર્ગમૂળ જે છે નીકળી જશે. તો હવે આપણે ડાયરેક્ટ જ અંતર સૂત્ર જે છે એને મૂકી દઈએ અને વર્ગ કરેલો છે એટલે રૂટ લખવાનું આવશે નહીં. તો પીએ માટે આપણે મૂકીએ છીએ તો પીએ માટે થશે એક્સ માઇનસ 7નો સ્ક્વેર પ્લસ વાય માઇનસ 1નો સ્ક્વેર બરાબર. હવે પીબી માટે આપણે મૂકી દઈએ તો એક્સ માઇનસ 3નો સ્ક્વેર પ્લસ વાય માઇનસ 5નો સ્ક્વેર. હવે અહીંયા જે છે બે બે પદ આપેલા છે, તો બે પદનો પૂર્ણ વર્ગ જે છે એનો નિત્યસમ આપણે જે છે લગાવવો પડશે. તો બે પદનો પૂર્ણ વર્ગ કરવા માટે પહેલા પદનો વર્ગ માઇનસ નિયમના બે, પહેલું બીજું પ્લસ બીજા પદનો વર્ગ. અહીંયા થશે પહેલા પદનો વર્ગ માઇનસ નિયમના બે, પહેલું બીજું પ્લસ બીજા પદનો વર્ગ, પહેલા પદનો વર્ગ માઇનસ નિયમના બે, પહેલું બીજું પ્લસ બીજા પદનો વર્ગ. અને છેલ્લા માટે પણ પહેલા પદનો વર્ગ નિયમના બે, પહેલું બીજું પ્લસ બીજા પદનો વર્ગ. હવે આપણે અહીંયાથી સાદુરૂપ આપી દઈએ તો એક્સનો વર્ગ જે છે એ થશે એક્સ સ્ક્વેર માઇનસ 7 દુ 14 એક્સ થશે પ્લસ 7નો વર્ગ થશે 49, વાયનો વર્ગ થશે વાય સ્ક્વેર માઇનસ 2 ગુણ્યા 1 એટલે ટુ વાય પ્લસ 1નો વર્ગ થશે 1. ત્યાર પછી એક્સ સ્ક્વેર માઇનસ 2 ગુણ્યા 3 એટલે 6 એક્સ થશે પ્લસ 3નો વર્ગ 9 થશે વાયનો વર્ગ એટલે કે વાય સ્ક્વેર થશે, પાંચ દુ 10 વાય થશે, પ્લસ પાંચનો વર્ગ 25 થશે. હવે અહીંયાથી આપણે જે છે જો ચલવાળા એક્સ અને વાયવાળા જે પદ છે એને ડાબી બાજુ લઈ લઈએ અને જે સંખ્યાઓ આપેલી છે એને આપણે જમણી બાજુ લઈ લઈએ તો એક્સ વાય વચ્ચેનો જે છે આપણને સંબંધ મળી જાય. તો એક્સ સ્ક્વેર માઇનસ 14 એક્સ, 49ને આપણે સામે જવા દેશું એટલે અહીંયા રહેશે y square minus two y. X square જે છે એ આ બાજુ આવશે તો માઇનસ એક્સ સ્ક્વેર, માઇનસ છ એક્સ આ બાજુ આવશે તો પ્લસ છ એક્સ, પ્લસ વાય સ્ક્વેર આ બાજુ આવશે તો માઇનસ વાય સ્ક્વેર, માઇનસ 10 વાય આ બાજુ આવશે તો પ્લસ 10 વાય is equal to, પહેલાં તો આ બાજુ જે પદ આપેલા છે 9 અને 25 એને આપણે લખી દઈએ. હવે અહીંયાથી જે છે 49, તો પ્લસ 49 સામે જશે તો માઇનસ 49 થાય, ત્યાર પછી પ્લસ એક જે છે એ સામે જશે તો માઇનસ એક થાય. હવે અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ છે અને એક્સ સ્ક્વેર માઇનસ છે તો એ ઉડી જશે, વાય સ્ક્વેર પ્લસ છે અને વાય સ્ક્વેર માઇનસ છે તો એ પણ ઉડી જશે. માઇનસ 14 એક્સ અને પ્લસ છ એક્સ એટલે કે માઇનસ આઠ એક્સ આવશે અને માઇનસ ટુ વાય પ્લસ 10 વાય તો પ્લસ આઠ વાય આવશે, બરાબર 9 જે છે અને 25 એ બેનો સરવાળો કરશું આપણે તો 25 અને 9 એટલે કે 34 થશે. 34માંથી જે છે માઇનસ 49 અને માઇનસ એક એટલે કે માઇનસ 50 આપણે બાદ કરવાના છે. તો જો નો ખ્યાલ આવે તો સૌથી પહેલાં આ બેનો જે છે આપણે સરવાળો કરી દઈએ તો 25 અને 9 એટલે કે 34 માઇનસ આ બંનેનો સરવાળો નિશાની સમાન છે એટલે તો 50 થશે. અહીંયાથી 8 જે છે એ કોમન નીકળે છે તો અહીંયા આવશે માઇનસ એક્સ પ્લસ વાય બરાબર અહીંયા થશે માઇનસ 16. હવે 8ને સામે જવા દેશો તો માઇનસ એક્સ પ્લસ વાય બરાબર માઇનસ 16ના છેદમાં થશે 8, એટલે કે 8 દુ 16 થશે. તો આપણો આન્સર જે છે એ આવે છે માઇનસ એક્સ પ્લસ વાય બરાબર માઇનસ 2 આવે છે. હવે પહેલું પદ ક્યારેય જે છે માઇનસ હોતું નથી, એટલા માટે આપણે બધાયની જે છે નિશાની ચેન્જ કરી દઈએ તો માઇનસ છે થઈ જશે પ્લસ એક્સ, પ્લસ વાય જે છે એ થઈ જશે માઇનસ વાય બરાબર 2. તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ આવે છે એક્સ માઇનસ વાય બરાબર 2. તો અહીંયા આપણું જે ઉદાહરણ 4 હતું એ પૂરું થાય છે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ લેક્ચર સાથે. તો thank you, thank you very much.